તાલાલા ગીરના આંકોલવાડી ગામ ખાતે ઈકો સેન્સિટિવ ઝોન મામલે 24 ગામોના સરપંચો અને આગેવાનોની બેઠક મળી. ઈકો સેન્સિટિવ ઝોન મામલે તાલાલા ગીરના આંકોલવાડી ગામે 24 ગામોના સરપંચો અને આગેવાનોની બેઠક મળી. બેઠકમાં આગામી દિવસોમાં આંદોલનની રણનીતિ ઘડી કાઢવામાં આવી. ગામે ગામ રથ ફેરવવાની યોજના બનાવવામાં આવી છે. ગામના સરપંચોની સાથે સાથે તમામ ખેડૂતો, ગામના લોકો અને ખેડૂત આગેવાનો ઉપસ્થિત રહ્યા.
મારું નામ વિશાલ વસોયા છે અને હું સુરતથી અહીંયા આવ્યો છું. આયોજનમાં એવું છે કે કેન્દ્ર સરકારના વન પર્યાવરણ મંત્રાલય દ્વારા 196 ગામની અંદર ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો છે. આપણે વન પર્યાવરણ મંત્રાલય દ્વારા જે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યો, તો એના દ્વારા પર્યાવરણને બચાવવું, નદીઓને બચાવવી, બધી વાત ખૂબ સાચી છે, પણ માણસ અને ખેતીને બચાવવાનું શું? આના માટે કોઈ વિચાર કર્યો નથી. આ રાજ્યના અનેક સાંસદ સભ્યો, ધારાસભ્યો છે, જેને લોકોએ ચૂંટીને મોકલ્યા છે, તો એણે એકવાર એવી રજૂઆત નથી કરી કે ભાઈ, આ કાયદો બનાવતા પહેલા ખેડૂતો પાસેથી સલાહ સૂચન લીધું, માર્ગદર્શન લીધું, ખેડૂતોની હાલતો વિશે ક્યારે જાણ્યું છે? પાક વીમો થતો હોય તો ત્યારે આ લોકો આવતા નથી ટાઈમે. ત્યારે આ કાયદાને લાગુ કરવામાં આવતા તમામ અધિકારીઓ દોડતા થયા છે. 196 ગામની અંદર વસતા, આ 196 ગામ નથી પણ લાખો લોકોની આજીવિકા છે. ખેતી એ આનો મુખ્ય રોજગારનો વિષય છે. ત્યારે ખેડૂતોને અને ખેતીને અવગણી અને આ કાયદો, કાળો કાયદો લાગુ કરવામાં આવે તો એ ક્યારેય સ્વીકાર્ય હોઈ શકે નહીં.